જેપી જાડેજા, અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના રાષ્ટ્રીય સલાહકાર. આજરોજ વાંકાનેર ખાતે અમારી રાષ્ટ્રીય ટીમ અત્યારે ઉપસ્થિત છે. એનું કારણ એ છે કે અહીંના પત્રકાર કેતનભાઈ ભટ્ટી કે જેઓની સાથે અહીંના સ્થાનિક ધારાસભ્યએ જે અયોગ્ય અને બેહુદું વર્તન કર્યું છે, એના માટે અમે આજે અહીંયા વાંકાનેર ખાતે ઉપસ્થિત છીએ અને તેમની મુલાકાત પણ લીધી છે. અત્રે વાંકાનેરના જે સ્થાનિક એસોસિએશન છે પત્રકારનું, એમની પણ એક મિટિંગ છે અને સર્વાનુમતે નિર્ણય લેવાનો છે કે ધારાસભ્યશ્રીનું આ વર્તન છે એ અયોગ્ય છે અને હું રાષ્ટ્રીય સલાહકાર તરીકે એને હું વખોડી કાઢું છું. આ ખાલી એક કેતનભાઈનો પ્રશ્ન નથી, આ સમગ્ર પત્રકાર આલમનો પ્રશ્ન છે. અને આગામી સમયમાં હું જણાવવા માગું છું કે સત્તાવાળાઓને કે આની સામે યોગ્ય પગલાં લઈ અને ઘટતું નહીં કરવામાં આવે તો સમગ્ર ગુજરાતભરમાં તો ઠીક છે, સમગ્ર ભારતમાં આ મુવમેન્ટ ચલાવવામાં આવશે. એટલે હું સ્થાનિક સત્તાવાળાઓ, પોલીસ તંત્ર અને એમને જણાવવા માગું છું કે આ બાબતે કેતનભાઈને વહેલામાં વહેલી તકે ન્યાય અપાવે.